ગામના પાદરે એક નાનકડા મકાનમાં રૂપાદેવી નામના એક વૃદ્ધ માજી રહેતા હતા. તેમની ઉંમર ભલે 70 વર્ષની હોય, પણ તેમનામાં સિંહણ જેવી હિંમત અને ઘડાયેલી બુદ્ધિ હતી. આખા ગામમાં તેમનો એટલો વટ હતો કે કોઈ પણ નાનો-મોટો ઝઘડો કે મુસીબત આવે તો લોકો પંચાયત પહેલાં રૂપાદેવીની સલાહ લેવા જતા. એક વર્ષે ગામમાં પાણીની અછતને કારણે પાક નિષ્ફળ ગયો. ખેડૂતો દેવામાં ડૂબી ગયા અને પરિસ્થિતિ એટલી ખરાબ થઈ કે બહારના એક શ્રીમંત જમીનદારે ગામની બધી જમીન સસ્તા ભાવે ખરીદી લેવાનું કાવતરું રચ્યું. તેણે ગામના કેટલાક લોકોને પૈસાની લાલચ આપીને પોતાના પક્ષે કરી લીધા અને ખેડૂતો પર દબાણ કરવા લાગ્યો. આ જોઈને ગામના લોકો હિંમત હારી ગયા. ત્યારે રૂપાદેવી આગળ આવ્યા. તેમણે આખી પંચાયત બોલાવી અને પોતાની લાકડી પછાડીને કહ્યું, "આ ભૂમિ આપણા પૂર્વજોની છે. કોઈની તાકાત નથી કે આપણી જમીન છીનવી શકે. આપણે લડીશું." રૂપાદેવીએ ગામના લોકોને એક કર્યા. તેમણે જમીનદાર સામે કાયદેસરની લડત લડવાનું નક્કી કર્યું. તેમણે આજુબાજુના ગામોના ખેડૂતોને પણ ભેગા કર્યા અને બધાને સંગઠિત કર્યા. રૂપાદેવીની પ્રેરણાથી ગામના યુવાનોએ જમીનદારના અત્યાચાર વિરુદ્ધ રેલીઓ કાઢી અને સત્તાવાળાઓ સુધી પોતાની વાત પહોંચાડી. જમીનદારને લાગ્યું કે આ વૃદ્ધ માજી શું કરશે? પણ રૂપાદેવીએ વકીલો સાથે મળીને એવા પુરાવા ભેગા કર્યા કે જમીનદારના બધા કાવતરા ખુલ્લા પડી ગયા. કોર્ટમાં લાંબી લડત ચાલી. રૂપાદેવી પોતાની તબિયતની પરવા કર્યા વગર દરેક સુનાવણીમાં હાજર રહ્યા અને ગામના ખેડૂતો વતી દ્રઢતાપૂર્વક વાત રજૂ કરી. આખરે ન્યાય થયો. કોર્ટે જમીનદારના કાવતરાને રદ કર્યો અને ગામની જમીન ખેડૂતોને પાછી મળી. આખા ગામમાં દિવાળી જેવો માહોલ છવાઈ ગયો. લોકોએ રૂપાદેવીને ખભે ઉંચકીને આખા ગામમાં ફેરવ્યા. તે દિવસથી રૂપાદેવી માત્ર એક માજી નહીં, પણ ગામના જીવતા જાગતા દેવી બની ગયા. તેમનો વટ અને સન્માન આખા વિસ્તારમાં ફેલાઈ ગયું. તેમણે સાબિત કરી દીધું કે ઉંમર ફક્ત એક આંકડો છે.
સાચી શક્તિ તો સાચી દાનત, હિંમત અને અડગ મનોબળમાં હોય છે.